નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મુંબઈ એક્સપ્રેસ હાઈવે પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી બસ ટ્રેક્ટર સાથે ટકરાઈ ગઈ છે. આ અકસ્માતમાં મૃતકોની સંખ્યા 4થી વધીને 5 થઈ ગઈ છે. તો બીજી તરફ અકસ્માતમાં ઇજાગ્રસ્તોને નજીકની એમજીએમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. શ્રદ્ધાળુઓથી ભરેલી આ બસ ડોંબીવલીના કેસર ગામથી પંઢરપુર તરફ જઈ રહી હતી ત્યારે અકસ્માત નડ્યો હતો. નવી મુંબઈ ડીસીપી વિવેક પાનસરે જણાવ્યું હતું કે સોમવારે મોડી રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ મુંબઈ પુણે એક્સપ્રેસ હાઈવે પર એક ખાનગી બસમાં મુસાફરી કરી રહેલા 54 લોકો અષાઢી એકાદશીના અવસર પર પંઢરપુર તરફ જઈ રહ્યા હતા. શ્રદ્ધાળુઓથી ભરેલી બસ એક ટ્રેક્ટર સાથે ટકરાયા બાદ ખીણમાં પડી ગઈ હતી, જેમાં બસ અને ટ્રેક્ટરનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માતમાં ઇજાગ્રસ્ત 42 લોકોને સારવાર માટે એમજીએમ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે અન્ય 3 લોકોને સરકારી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. પોલીસના અનુસાર આ અકસ્માતમાં ડોક્ટરોએ તાજા અપડેટ આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધી 5 લોકોના મોત થયા છે અને બાકી લોકોની સારવાર ચાલી રહી છે.